નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
દ્યો ને.
ભવો મારી ઘરવાળીને અત્યારે તો એને પ્રેમ જાળમાં ફસાવી મારે એને છૂટાછેડા કરાવી નાખ્યા.
અરે અરે, ભુવાએ ખુદ તમારી બાઈ હારે પ્રેમ કર્યો છે?
હા,
અરે અરે, તો એને એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે?
એનું કોલ રેકોર્ડિંગ છે, ફોનમાં વાત કરતી હોય ને એવું.
હા, તો એ રેકોર્ડિંગ મોકલો ને. ભુવા કઈ માતાજીનો ભુવો છે?
ભવો તો એ ખબર નથી મને, પણ એ આવતો મારા ઘરે, મારા બે મારી ઘરવાળીની મોટી બેન છે ને એ લઈને આવતી એને.
હા,
એ ત્રણે હંપી ગયેલા છે.
આપણે આપણે કઈ સમાજમાંથી બોલો છો?
તળપદા કોળી છીએ અમે.
તળપદા કોળી છો, બરાબર. હાલો, કાંઈ વાંધો. હવે બીજો નંબર બીજો, પછી આ ભુવો છે એ કઈ સમાજનો છે?
એ કોળી જ છે,
હા, અને એ કયા ગામનો ભુવો છે?
રાજકોટનો છે. મેં એમની તમને ડિટેલ મોકલી છે બધાની, પણ તમે વોટ્સઅપમાં જોયું નથી.
હા, પણ એ પછી મને તમારે બધે પુરાવા દેવા પડે ભાઈ, પુરાવા નહીં દીધા હોય તમે.
પુરાવા આપેલા છે ને સાહેબ, મેં કેસ વોચ કરેલો છે અને હું બે દી પછી રાજકોટ વચ જવાનો છું, કેસ કરેલો છે ભવામાં.
ઓકે, આ ભુવો રહ્યો ઈ એને પછી હું તમે દાણા જોરે, તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો દાણા જોરાવ્યા હતા?
મારા ઘરે દીકરો નહોતો ને, નાનો દીકરો નથી મારા, ચાર ત્રણ દીકરીઓ હતી, બરોબર.
હા
હા, પછી એ કહે કે મારી ઘરવાળીની મોટી બેન છે ને, એણે એમ કીધું કે અમે ભવાને ઓળખીએ છીએ, એની આગળ તમે દાણા ધવરાવો ને તો તમારા ઘરે દીકરો દે એ કે. મેં એને ના પાડી, કીધું અમારે એવું નથી કરવું ભાઈ, જે હોય એ માતાજીની મહેરબાની, જે થવું એ થાય.
હા, પણ એમને બાઈને ડિલિવરી ચાલુ જ હતી ને, એ તો બધી દીકરીઓ કેટલી આવત પછી એ તો ગમે તે દીકરો આવી જાય ત્યાં, એ કોઈ કુદરતી હોય, એ કઈ કોઈ ભુવા કીધે દાણા જોઈએ દીકરો થોડો આવે.
હા, એ આ ભુવાએ દાણા જોવાનું શરૂ કર્યું ભાઈ, દોઢ વર્ષથી દાણા જોતો, બરોબર.
હા
ત્રણ મહિના પહેલાં, ચાર પાંચ છ મહિના પહેલાં મારા ઘરે પાછી દીકરીનો જન્મ થયો, બરોબર, એ ભવાના લીધે, બરોબર.
હા,
એ ભવાની પ્રેમજાળમાં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લગીના રેકોર્ડિંગ હોત છે, કોલ રેકોર્ડિંગ.
અરે ઈ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને,
હા
આમાં અત્યારે જ મોકલી દો. હાલો, એટલે આજના જ તમારો તમારો ફોટો મોકલો
હા, મારો ફોટો મોકલો.
અને આ ભુવાના નંબર દો ને. એ લઈ તો ભાઈ, એ બોલ પેન દે ભાઈ.
ભુવાના નંબર છે ને બધા, એને ફોન બંધ કરી દીધા. મેં પોલીસ કેસ કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા. અત્યારે એનો
હા, તો એ કઈ નંબર નહીં મળે
અત્યારે એનો કોન્ટેક્ટ નંબર એકેય નથી મારી પાસે. રેખાબેનનો અને કિશનનો નંબર છે, એમની પાસેથી મળી જાય, એ એમના ઘરે આવતો જ આવતો હોય છે.
રેખાબેન?
આ મારી ઘરવાળીની મોટી બેન છે ને એ, અને એનો છોકરો, આ બધા સંડોવાયેલા છે, એમાં ભેગા જ છે.
હા
મને તમારો નંબર ગોપાલભાઈ કરીને આપેલો, જીતી એ મારો ખાસ ફ્રેન્ડ છે, એ કે તારું કામ થઈ જાય.
હા હા હા. હવે આપણે આ ભુવાનો પર્દાફાશ કરી તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
હા, ના ના, મને કાંઈ વાંધો નથી. અત્યારે તો હું હાવ દુઃખી થઈ ગયો સાહેબ, અને હું અત્યારે રખડું. મારી
અત્યારે તમારે ઘરવાળી ક્યાં છે?
ઘરવાળી અત્યારે મારી ઘરવાળી છૂટાછેડા કરીને એના બાપાના ઘરે છે.
છૂટાછેડા કરી નાખ્યા?
હા
હા, ચાર ચાર છોકરીઓ હોય
હા, એક દીકરી એની પાસે છે, નાની છે ને એ ચાર પાંચ મહિનાની, એમની પાસે છે.
પણ એ મારી વાત સાંભળો, છૂટાછેડા ન કરાય.
હા, પણ સાહેબ,
એનું કારણ છે કે એ આ બાળકોનું કોણ?
પણ એને સમજવું તો હવે ને સાહેબ, એ એને ભુવા સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી.
પણ આ ભુવાઈએ ઈના દાણા જોયા કે આના જોયા તમારા?
કેમ ખબર હવે સાહેબ?
મંદિર સાહેબ તો તમારે બહાર ઉપાડીને દેખાવડી છે.
હવે અત્યારે તો એવું કાંઈ નથી રહ્યું, પણ એ ભુવાના પ્રેમજાળમાં ફસાઈ ગઈ ને ભુવો કે એમ જ કરે છે એ લોકો.
હજી
હા, અને અત્યારે દસ ચાર ત્રણ ચાર દી પહેલાં તો આ રેખાબેનના ઘરે જ હતી, પણ એ લોકોએ મેં કેસ કર્યો ને એટલે ભુવાએ એમ કીધું કે તું તારા મમ્મી પપ્પાના ઘરે જતી રહી કે દસ પંદર દી ત્યાં રહે ને તો અમારું કેસમાંથી નામ નીકળી જાય કે અમારી હારે નથી એમ અમે કહી શકીએ.
હમ
એટલે એવી બહુ વાત કરીને એને એની મમ્મીના ઘરે મોકલી.
અને ભુવા ભુવા ભુવો કયા ગામ રહે છે?
ભુવા રાજકોટ રહી છે,
રાજકોટ કયા કયા વિસ્તારમાં?
રામનાથપરામાં. મેં તમને એડ્રેસ ને બધું નાખેલું છે.
રામનાથપરામાં. રામનાથપરામાં.
હા,
અને એ ભુવાનું આખું નામ શું કીધું?
નરેશભાઈ મનાભાઈ પરમાર.
મરીશભાઈ.
હે,
મરીશભાઈ
શું છો?
ભુવાનું નામ આખું શું કીધું?
નરેશભાઈ નરેશભાઈ મનાભાઈ પરમાર.
હા બરાબર, કાંઈ વાંધો નહીં.
હા હા
પણ હવે આ ભુવેમાં એટલે તમે ના પાડી છે કે ભુવા રહ્યા નહીં.
હા હા એટલે મેં એને ના પાડી, મને તો એમાં ખબર નથી, પણ હું આમ હું ને મારી બા બે દાડીએ વ્યા જાય સવારમાં, ને એ આખો દી ત્યાં મહેફિલ જમાવીને બે એવું કરતા. પછી મારી
આ ઈ પછી બાયુને ભેગ્યું રાખે ને પછી ફસાઈ જાય.
હા, પછી મારી ઘરવાળી, મારી મારી મોટી છોકરી છે ને બાર વર્ષની છે, એ ગઈ નવરાત્રિમાં ભાળી ગઈ.
હા
પછી એણે મને વાત કરી કે પપ્પા એ કે તમે કામે વ્યા જાવ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવો એમ કે મમ્મીને હારે એવી રીતના હોવે એ કે કપડાં વગરના.
બરોબર,
પછી એને ના મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી, મને ક્યાં ખબર હતી, નકર તો અત્યાર લગી એમ કહેતો કે મારી નાની બેન છે, મારી નાની બેન છે એમ કહેતો એ.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે તમારો ફોટો મોકલો અને આ ભુવાનો ફોટો હોય એનો ફોટો મોકલો ને, ભુવાનો હોય.
હા હા હા
હાલો ફોટો મોકલો અને તમારી બાઈ હારે જે ભુવાએ વાતો કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો.
હા અને મેં તમને વિડીયો નાખેલો છે સાહેબ એક.
વિડીયો આ નંબરમાં નાખો.
હા, આ જ નંબરમાં નાખેલો છે.
હાલો અત્યારે પાછું હાઈ કરીને નાખો એટલે અમે જોઈ લો. હાલો હા એ દીપક.
હા.
હલો.
ક્યાં છો?
રાજકોટ.
કેમ રાજકોટ?
તો
અહીંયા નથી?
ના કા.
હમ. તો તમે અહીંયા આવતા દૂધમાં આવો ને એ.
કેમ? હું ને તારા બાપા બે બાજુ બાજુમાં રહી બાપા.
હા, તો ફોન કેમ નહોતા ઉપાડતા?
ઉઠો તો ઉઠો.
હા, તમારા પપ્પા ના છે? હમ. હલો.
હલો હલો
હા, હાલો.
બોલો. હા બોલો.
ના, શું કરો તમે?
હે,
રાજકોટ શું કરો?
અહીંયા માઇક છે ને
હા
તે પકડી પકડી બે ડબલામાં ભરીએ.
હા.
બે તો શું કરવાનું હોય?
અમારો તો કાંઈ શું નહીં.
હમ કેમ ન થાય? થઈ જ જાય થવાનું હોય તો.
હે?
ઉભા રહો, શરૂ રાખો.
હા. હલો. હલો. હાલો.
હેલો.
હા બોલ.
હા તો એને કહેજો ને અમારું કામ કરી નાખે.
કોને?
બીજા કોને?
હા તો એ યાર તો હું કહું છું બરોબર.
હા.
હા તો હવે મારા હવે મારા કોને કહેવાનું કે?
અહીંયા આવજો તમે.
હમ.
હા આપો એને.
હમ.
હા.
અમારે કેટલું ટેન્શન લેવું હવે, તમે કા કરો ને.
એનું
બીજું એનું કાળિયાનું
શું કરો?
હજી બહુ ગૌરા મને કે ત્યાં આવું કરવું.
હે?
હે?
શું કે?
કે તે આવું હલે ને કરવું એમ.
હા.
મેં કીધું મેં એવું કાંઈ મેં કીધું મેં એવું
તારે કેવું હોય ને એમ કે ને, હા એમ કે કાંઈ કર્યું જ નથી.
મેં કીધું એવું કાંઈ નથી કર્યું, હવે તમે કાંઈ કરો ને. મેં તો કિલો મીઠાઈ માનેલી છે એના રાસ.
હા.
હવે કાંક તો કરો.
હું શું કરું?
એ તમને સારો છો, બીજા કઈ નહીં.
હા.
હા મને તો રાત
હે?
રાતને દી મને તો ઊંઘે આવતી નહીં, ટેન્શન જ વધતું જાય, શું કરું?
તો અહીંયા મને ટેન્શન કરી ગયું તારું.
તો હું
મારે શું કરવાનું?
આપણે શું કરવાનું? આપણે જેમ હોય એમ જ રહેવાનું.
હા.
એ ભલે હું જેવી કરે.
ઘાર ભાગી જાય.
હાલો.
હે?
હાલો.
બરોબર ને?
હા.
આવીશ ને હાસન?
શરૂ રાખો. હાલો.
હમ.
કે દીધો.
નક્કી કર હાલ.
હા તો તમે નક્કી કરો.
હા. પછી કરું ને ફોન?
ફોન તો આજ તો રવિવાર છે ને.
હા. તો શા માટે તું મને કરીશ?
આમાં જ કરું પણ બધા ના પાડે કે અમારું નામ આવ્યું હોય તો એમ કે બધા.
હા.
તો હવે આમાં તમે કાંક કરો ને, તમારે હારે હોય તો મારે એટલું બધું એનું ટેન્શન.
તો હું તો ટેન્શનમાં ટેન્શનમાં છું.
હું તારો બાપ મારો અહીંયા જીવ ભરી ગયો હે.
હમ.
મને કાંઈક થવા મળ્યું છે તારી હારે આવું થયું ને તો.
મને તો હાથમાં માર્યું તો હાથે પાક્યું.
હા.
હા.
અહીંયા આવતી રહે, વાડીએ આવતી રહે.
હા, તો તમે ક્યાં છો?
વાડીએ જ છો.
તો હું કહો કે રાજકોટ છું એમ.
તારા બાપાએ કઈ વાત કરી?
હવે એટલું કાંક કરી નાખો ને.
પણ હું તને હું કહું, વાડી આવતી રહે ને બાપા, તું હું આવું કરે ખોટે ખોટો મારો જીવ બહાર તું. હે? હેલો હેલો.
મને એવું કઈ ખબર છે?
હું
એ કે તારે એને હારે હોય ને તો જ તું આ કે અહીંયા રહેતી ન હોય. કે તારે એ કે નરિયાર એવું હોય ને તો જ તું એ કે એવું કરતી હોય મારે હારે એમ. હા.
તારી યાર એમ કે હું શું કરું?
એટલે તું મારે હારે હરખી રહેતી નથી
એટલે
એટલે તું વયો જાવ વયો જાવ કરે.
હમ.
ફોન મેં ઓલા પાસેથી માઇન માઇન લીધો, કોઈ ફોન થોડું દે.
મને ટેન્શન થઈ ગયું છે તારું.
તો તમને ટેન્શન છે, તમે તો કેવા છો, તમારથી તો બધું હરખું થઈ જાય, તો આટલું એક કરી નાખો ને, હું તમને એમ કહું.
પણ તું એના કરતા અહીંયા આવતી રહે ને વાડીએ.
હા, તો બહુ ઓલું થાય તો હું આવી બસ.
હા, તો અહીંયા આવતી રહે રમકારે.
હા.
હો ને.
હા.
પેલા રેખાબેન ઘરે જાજે.
હા.
ત્યાંથી રેખી લઈને આવતી રહેજે અહીંયા.
હા, તો હા, કાલે એવું લાગે ને તો રેખાબેનને મોકલજો અહીંયા આટો મારવા.
હા.
હો ને.
હા.
કોઈ હારે ફોનમાં વાત નથી કરવા દીધું, મારા પપ્પા હારે નહીં ને રેખાબેન હારે નહીં.
હા.
કે કોઈ હારે તારે મારે મને કે વાત જ નહીં કરવાની.
હા. Sonu, I love you.
hmm. I love you too.
અહીંયા આવતી રહે ને.
હા, તું આવતી રહે, તમારા સિવાય મારે બીજું કાંઈ જોવે જ નહીં.
હા ને. હા, પણ એટલે જ તો અહીંયા આવતી રહે.
હા, તો આવતી રહે.
હો ને.
હમ.
હા, રાખું હો ને.
હા, તો એને જાવું રાખું.
હા.
હા.
I love you.
હમ. મેં કીધું તમે ક્યાંથી જતો જતો બોલો.
એમ કહું ટેન્શન કાંઈ ન લેતી એમ કહું.
ટેન્શન તો બીજું હું નહીં. હા તો
મને ટેન્શન કરી ગયું.
હા, રાખું હો.
હા.
રેખાબેનને મોકલજો કાલે હો ને.
હા.
હા, તો બાય. તમને.
હાલો.
શું કરો?
ઉઠો.
હે?
ઉઠો હો.
કેમ?
કા?
પૂછું એમ શું કરો? નહીં પૂછવાનું?
અરે હું તો એમ કહું.
તે તે વેલા ન જાગી જવાય?
હમ. કિશન નથી આવ્યો?
નહીં, નથી આવ્યો એટલે તો મેં ફોન કર્યો.
કહ્યું મેં એને કાલે જ કહી દીધું હતું કે વાંધો ને, દસ વાગે હું જઈ આવીશ.
દસ ની બદલે અત્યારે કેટલા બાર વાગે આવ્યો નથી.
હા, હમણાં મોકલું.
તો આમ એટલે રિંગ તો હારી નાખી હું.
કેમ, તને ગમતી ઈ નથી?
હમ.
હા.
કે એટલે રિંગ કાલે સાંભળી તો ઊંઘ ઉડી ગઈ.
તને એમને તને ગમતી ઈ નથી મેં.
હમ.
હા, બીજી કઈ ગમે બોલ, એટલે હમણાં ઈ પાછી આવી જાય.
નહીં, બસ આ એક બરોબર છે.
બરોબર.
હા.
તો તું એ બરોબર જ છો મારી માટે.
હે?
અમારી માટે તું એ બરોબર જ છો.
હા.
હમ. હાલ હમણાં મોકલું હોય ને.
હે?
હમણાં મોકલું એને.
હા, એને ફોન કરીને પાછો આમાં ફોન કરો ને.
કરું પાછો.
હા, અત્યારે હો તરત પાછું મારે દેવા જાવ.
હા.
એને પૂછી લ્યો ક્યાં ક્યારે જાય એમ.
હા, તો પૂછીને કહું હાલ.
જલ્દી હો, ઉતાવળ રાખજો.
હા.
બોલો.
હાલો. હેલો.
હા, બોલો.
આવે જ છે જો તારા ઘરે.
હમ.
આવે જ છે તારા ઘરે.
મારા ઘરે?
હા. એમાં જો સ્પીકર ફોન થઈ ગયા સોનું, તું આડાવડી વાત ન કરતી.
તમે કીધી આવો? એ તો હું બધું એને પાસે હરખું કરાવી નાખી.
હા એમ.
એનું ટેન્શન ન લેવાય. મારા ભાઈને પછી મારા વરે ના પાડેલી છે ને એટલે વાંધો છે.
હા.
એને એમ કીધું તારા ભાઈ એવું કર્યું ને એટલે તારો ભાઈ ન આવવો જોઈએ, પણ એ સોરાય આવે.
હા.
એટલે મેં તમને કાલ ના પાડી હતી.
હા.
એમાં એને ખબર પડી હોય ને તો વધારે મારે કે તારા ભાઈ આવ્યો હતો.
હા. તો મરી જાય વહી જાય ને ધીરુભાઈની વાડી એટલે હું ત્યાં આવતો રહું.
હવે એવું જ કાંઈક કરવું છે.
ત્યાં આવતી રહે એટલે હું ત્યાં ધીરુભાઈની વાડી આવું, બસ ત્યાંથી ન જવાય બસ.
હે?
હા. બોલ.
હા, તો એવું કાંઈક કરશે લો ને.
હો ને.
હો.
હા, જો ઓલો કિશન આવે એમાંથી વાત કરજે. હા, જોઈ આવ.
હા, ક્યાં પૂગ્યો એમ પૂછ્યું?
હા, જઈ રસ્તામાં તારા ઘર પાસે પોગવા આવ્યો હોય છે.
હા, થારું લ્યો રાખું.
હા. હાલો.
શરૂ રાખો ને ઘડીક એમ કહું.
બોલ તો ખરી, અહીંયા રસ્તામાં હોય ખબર હે તો કહી દેવાય કે ચાલુ રાખ.
તો કીધું તો ખરું, હજી તો હું હાલો એમ કરું.
બોલતી નથી, મૂંગા મોઢે હાલો હાલો કરું તોય.
હા, પણ ધમુ દુકાને ગઈ તો મારે ફોન તો હટાડવો પડે ને, તો ધમુ આવી ગઈ.
મારો મશીન હતું સાજર.
હમ. તો પણ મારે કેવો તેમ રેવો જોવો ને કે ઓલી દુકાને ગઈ એમ કાંઈ મેકી દીધો.
તો હું કરું, જવાબ ન દે એટલે સીધો કપાય છે ને ફોન. પછી હાથમાં કેટલી ઘડી રાખો? એક ફોર હાથમાં ગાડી, એક ફોર ફોન, એક ફોર ટ્રાફિક.
હા.
હા.
હા, તે દુકાને ગઈ ઘડે શરૂ રાખો. અરે તમે કીધા વગરના કેમ વૈયા ગયા?
હમ.
કીધા વગરના કેમ વૈયા ગયા?
તો કિશનને તને કીધું નતું?
મને કાંઈ નથી કીધું. મેં કીધું રોકા હે ને, તો કે હા, ઈ કે રોકા હે.
મેં કિશનને કીધું તું કે જે જાય એમને.
એમ મને નથી કીધું એને.
હા, તો કિશનને તને આપ્યા હતા ને પૈસા?
હે?
પૈસા આપ્યા હતા ને?
હા, તો મેં તમારી પાસે એટલા બધા નતા માંગ્યા.
હા, તો તને હું કહું,
હું
તારી બેન નો હાલ પૂછો કે નહીં?
હા, એને મેં ફોન કર્યો હતો પણ કઈ વાત જાજી ન થઈ એની હારે.
હા, એને તો થયું બધું ચાલુ.
હું છું શરૂ?
આપડે કીધું તું એ.
હા.
હા, બોલ.
બોલો, તમે કીધા વગરના વૈયા ગયા.
તારો બાપ હમણાં પાછું આવવાનું નથી, કિશન અહીંયા આવે, રાજ મવાથી રાજકોટ આવે.
હા,
હા,
તો તમે કેદી આવશો?
કિશન ને લઈ જલ્દી આવશે ને.
હમ.
મને તો ખબર જ હતી કે શનિવારે આવવાનું, એટલે શનિવારને એક જ દિવસ થયો, ચાલુ થઈ ગયું.
હા, તો મને તો
હા, એટલી તો એટલી તો ખબર હોય ને સોનકી.
તો મને તમારે કોઈ આખી રાત ખાધા વગરની હુઈ ગઈ હું.
કેમ?
મને ખબર પડી ગઈ હતી. મેં કીધું પૈસા આવ્યા એટલે વૈયા જવાના છે, કેવું કોનામાંથી કે જાતા નહીં એમ એક દી.
હા, તો એમાં દેશીમાં હતા બધા પૈસા.
હા, આજે તો ડોહી કામે વહી ગઈ.
હા, તો કાલે તો તને કીધું કે બધા કામને હવ હવની રીતે, હવે મારું કામ ચાલુ.
હા.
એટલે જો ઈ વહી ગઈ બરોબર, રેખાનું ચાલુ થઈ ગયું.
હા. હા. હા.
બરોબર, ધીરુભાઈ નો ફોન આવી ગયો.
હા, હું હું આવી ગયો.
બોલ.
મારા બાપાનો હું ફોન આવ્યો?
આવ્યો હતો.
હા,
હા,
વિડીયો કોલ કરો ને. હા.
આ નંબર સેવ કરવો પડશે મારે, ઉભી રહે તારું હાલ.
હા.
બોલ.
હાલો.
હા.
તો કિશનને કાલે મોકલજો ને.
ઓહો, તારા વગર મને નીંદર નથી આવતી.
મને નથી ગમતું એનું હું કરું?
હું સવાર સુધી જાગતો હોય તારી હિસાબે.
હું જાણે હોઈ જતી હશે, તમને તમે જાગો ને હું મને નહીં થતું હોય.
મને ખરેખર કુદરતી તારું ટેન્શન કરી ગયું સોનું હાથે.
કેમ મારું?
મને કુદરતી નથી ખબર, નકર આવું કોઈ દી મારે બને નહીં, પણ તારી યારે કેમ આવું બન્યું ને મને સમજાતું નથી. હા, હે, એનું શું કરું?
હમ. એનું આપણે કરશું.
શું કરવું?
ગમે એ કરશું આપણે. ભાગી
મારે યારે હા પેલો કેસ તું એવો હો.
હા હા હો.
હલો,
હા.
તું પેલો કેસ આવો હો કે તું મને બહુ યાદ આવે.
કેમ હું નથી ગમતી?
હા, એટલે ગમતી હોય તો જ યાદ કરવાની હોય ને, નકર થોડી યાદ કરું.
હા
નકર વાતે ન થાય કોઈ યાર, તને તો ખબર છે ને.
હા
તારા સિવાય કોઈ નહીં. મારે જોઈ ને તો સોનું જ જોઈ, બીજું કોઈ ન જોઈ.
હા તો હા, તેમ રાખજો.
બોલ, બરોબર ને?
હા.
અને ઓલી સાડીનું કેમ કરશી?
એ સાડીમાં છે ને ઓલું ના ઓલી કોથળી ને બધું બદલાઈ નાખજો. પછી છે ને મારા પપ્પાને હારે મોકલાઈ દેજો, એ ખીચડો દેવા આવે ને તેને લેતા આવશે. કાલે હું હા, એમાં બધું રાજકોટનું સરનામું હોય ને એ બધું કાઢી નાખજો.
એવું કરવું, એવું કરવું છે. ઓકે યાર.
હો ને.
હા,
કેદી આવશે તમને?
મને ટાઈમ મળે એટલે હું આવતો રહીશ ને.
હમ કાલે.
તારા સિવાય મને હાલતું નથી તો શું કરું? કે મને ટાઈમ તો મળવા દે, બે ત્રણ દિવસ રોકાવું પડે, નકર એમ કે ઘડીએ ઘડીએ હું મળવા જાસ તું ભાઈ. તમારે બધાને જવાબ દેવો ને ખોટે ખોટો એમ.
હમ.
હા,
મારે નથી આવતું, હું કરું?
તારી પાસે જવું છે, તને કહું તો ખરી.
હમ.
હા, જો કોકને ખબર પડી જાય તો મેકી તો નહીં દે ને મને?
એવું મારામાં કોઈ દી આવશે જ નહીં.
એટલે ભૂલી નહીં જાય ને?
ભૂલી નહીં, તમારે હાટુ જીવ દઈ દઈશ પણ રાખીશ તો ખરી હસ.
હા એમ. વળી કોક ને જો વળી કોક ને ખબર પડી જાય ને તો મને ભૂલી જાય તો મને પછી મારે ક્યાં જવું, તો મને કે.
બોલું નહીં પણ. નહીં, શેવટી બાકી તમારે ભાગી જાય, પણ મારા મા બાપ મારા મા બાપને ગમે ને ખબર પડી જાય ને, પણ તમને મેકી નહીં.
હા હા એમ હું તને ઈ જ કહું, વળી જો તું અડધે રસ્તે મને મેકી દે તો મારે કઈ નહીં રહેવાની. આ તારી હિસાબે તો બધું હું કરું.
નહીં મેકું.
હા છે ને?
હા સર.
ખા મારા આમ.
તમારા હા બસ મેકું ને
હે,
તમને મેકું ને તો તમારા હા આખી જિંદગી રાખીશ તમારે.
હા એમ.
એવું લાગશે ને તો તમારે વહી આવીશ.
હા એમ. તો કાંઈ તો કાંઈ હા પણ તો કાંઈ તો કાંઈ વાંધો નહીં.
તો જ હું તો જ હું ફોન તો જ
તો તારું સપનું આપણે પૂરું કરશી બસ.
હમ. મને મારે લાડ બધી વાતો છે, મારે આમાં થાય એમ નથી.
બરોબર ને?
કાલે ઓલાને મોકલજો ને.
કાંઈ વાંધો નહીં.
હા, તો રાખો.
હાલે. હા હા, આઈ લવ you.
Hello Jitu.
Bye.
Bye. કાલ કિશન આવો જો દસ વાગ્યામાં.
હા,
કે હા.
મોકલો મોકલો, એની હારે જ વાત કરવું જો.
હમ. તો આમાં પાછા ફોન ન કરતા હો.
હા હા હા
રાખો, બાય.
હા.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.